સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
કે ફરી શકો?
હા, બોલો ને.
એ ફોન કર્યો તો મેં કીધું લે ભગવાનને ફોન કરું.
બોલો ને.
ગુરુ દ્વારો સોરવીરા છે,
હમ હમ
નીરજ સંપ્રદાય છે.
હા હા, બોલો.
મેં કીધું ગુરુ મહારાજને ફોન કરી અને કંઈક વાત સાંભળવી થોડીક ગુરુ મહારાજની.
એટલે એમ કઈ વાત સત્સંગ કે એવું એમ કઈ કરતો નથી હું.
જ્ઞાન. હા હા.
તમારો પ્રશ્ન હોય તો ગુરુ કૃપાથી જે પૂછે જવાબ દઉં છું.
હવે પ્રશ્નમાં એવું છે ગુરુ મહારાજ
હમ
કે જે આપણને સંતો ભજન નું કહે છે કે તમે ભજન કરો નામનું એમ,
હમ
તો આપણે નામનું ભજન કરવું છે, પણ એ ભજન કેવી રીતે થાય અને નામનું ભજન કેવી રીતનું કરવું એની વિશે જાણવું છે થોડુંક.
હમ તો તમારે નિરાંતમાં તો પાદરો બોધ આપે છે ને?
હા, પાદરો બોધ દે છે. હા
તો પછી તો બોધ તમને થઈ ગયો હોય, તમને બોધ આપ્યો હોય ને થયો હોય, તો પછી કઈ નામ જપવાની ને એની કઈ જરૂર નથી.
હા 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 હા, બરોબર છે. એટલે નામ જપવાની જરૂર, પણ નામનું સ્મરણ કરવાની વાત છે. તો સ્મરણ
કાંઈ નહીં, પણ બોધ થઈ ગયા પછી ક્યાં કઈ કરવાનું જ આવે છે? બોધ નો થયો હોય ને તમને,
તો હવે બોધ થયો હોય તો જ્ઞાન કેમ નથી થતું એમ?
તો બોધ નો થયો હોય ને, બોધ કયો કે જ્ઞાન કયો?
હા, તો હવે ગુરુ મહારાજ બોધ ને જ્ઞાન,
હમ હમ
ગુરુ મહારાજ આપણને બોધ જ આપે છે અને આપણે જ્ઞાન સમજી અને જ્ઞાન લેવી છે.
હમ
તો ઘણી ઘણી સંપ્રદાય છે, નિરાજ સંપ્રદાય વાળાને ફોન કરીએ છીએ, પછી ઉગમ ફોજ વાળાને કરીએ છીએ ફોન, પછી વિષ્ણુ સંપ્રદાય હોય છે, સનાતન ધર્મ હોય છે.
હમ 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 હમ
આ બધાને આપણે કેવી એટલે બધા આપણને એવું કહે છે કે તમે નામ સ્મરણ કરો એમ, એનું ભજન કરો.
જો બધાય જે સંપ્રદાય હોય ને
તો આનું હા હા
બધાની જે રૂઢિ આપણે કહીએ, રૂઢિ કે જે નિયમો, એ બધાને અલગ અલગ હોય.
હા હા, બરોબર
જો નિરાંતમાં 2 દી થાય કે 3 દી થાય, તમને બોધ કરાવી દે,
બરોબર, હા બરોબર,
બરોબર. પછી ઉગમમાં નામ આપે છે,
હા.
બરોબર? આ સમરણ જે તમે ભજન કરવાનું જે કહો છો ને, એમાં એ આપે છે.
હા હા,
પછી અન્ય બીજા બધામાં જે નામ આપે જ છે, મોટા ભાગે સમરણ કરવાનું કે છે.
બરોબર છે.
બરોબર? એટલે જો તમને બોધ ગુરુ મહારાજે કરાવ્યો હોય, ન થયો હોય, તો તમારે નામની જરૂર છે ને સમરણની જરૂર છે.
હા હા, બરોબર છે.
તો તમારે તમારા ગુરુ મહારાજ જો નામ આપતા હોય તમારા ઓલામાં, બરોબર, તો એની પાસેથી નામ લેવાનું, જે નામ આપે, એક અક્ષરનું, બે અક્ષરનું, ત્રણ અક્ષરનું, પાંચ અક્ષરનું,
હા હા, બરોબર છે.
એ નામ લઈ અને એનું સ્મરણ કરવાનું. સ્મરણ મતલબ કે સવારે ને સાંજે સમય કાઢવાનો.
બરોબર છે.
બે વખત સમય મળે તો બે વખત, નકર એક વખત.
બરોબર.
બરોબર? અને એક જ સમય હોવો જોઈએ, એક જ ગુરુ હોવા જોઈએ, એક જ આસન હોવું જોઈએ, એક જ મંત્ર હોવો જોઈએ.
બરોબર.
મંત્ર કયો કે નામ,
બરોબર.
આ બધું એક થાય ત્યારે તમારામાં સ્થિરતા આવે.
બરોબર.
બરોબર? એક જ જગ્યાએ બને ત્યાં સુધી એક જ જગ્યાએ બેસવાનું, ઘરમાં જે કઈ જગ્યા નક્કી કરો તે,
હા હા, બરોબર.
એક જ આસન, એક મંત્ર, એક ગુરુ, એક સમય.
બરોબર. બરોબર. હા હા,
બે સમય રાખો તમે સવાર સાંજ, તો ઈ એક જે 7 વાગ્યે નક્કી કર્યું હોય, 7 કે 7:30, તો એ ટાઈમ પછી થોડું આગુ પાછું હાલે.
બરોબર.
હા, પણ આજે 7:30 કર્યું ને બીજે દિવસે 9 વાગ્યે કર્યું, તો એને સ્થિરતા ન કહેવાય.
બરોબર. હવે આવું કરવું પડતું હોય ક્યાં સુધી?
બરોબર? હે?
આજે આપણે કેવી છે પીડી લેવી આપણે, પણ આવું આ ક્યાં સુધી કરવું પડતું હોય છે પછી આપણને એ જણાય.
હા હા હા. જો એ તમને જ્ઞાન થાય, જે જ્ઞાન કયો કે બોધ કયો, જે પરમાત્મા તત્વ છે, બરોબર, ઈશ્વર કયો, પરમાત્મા તત્વ કયો, સત્ય કયો
બરોબર. હા હા, બરોબર.
કે બ્રહ્મ કયો,
બરોબર.
જે કયો કેવું હોય તે કહેવાય, કારણ કે એનું એ છે અનામી.
બરોબર.
બરોબર? એટલે અનામી છે એટલે ગમે નામેથી તમે એને બોલાવી શકો.
બોલાવીએ.
એનું તમને જેમ છે એમ ઓળખાઈ જાય. ઓળખાય મતલબ આંખોથી નહીં, પણ અંતરની આંખોથી તમને ઓળખાઈ જાય, તમને ખરે.
હા, બરોબર. જ્ઞાન દ્રષ્ટિ.
હા, બસ એને જ્ઞાન કહેવાય. અને એ તમારા ગુરુ મહારાજ જે છે ને, એ 2 દી થાય કે 2.5 દી, 3 દી થાય, એમ એ 3 દીમાં એ જ્ઞાન કરાવે છે આ વસ્તુ.
હા
પણ એ જે એ પછી શિષ્યની પાત્રતા હોય તો થાય, નકર થાય નહીં.
હા હા, નહીં, બરોબર છે.
બરોબર? તો શિષ્યની પાત્રતા ન હોય, એની ક્ષમતા ન હોય સમજવાની કે પકડવાની,
હમ, બરોબર.
બરોબર, તો એને ન થાય, તો એને પછી નામ સ્મરણની જરૂર છે.
હમ હમ
બરોબર? અને એ જ્ઞાન થઈ જાય તમને, એ પરમાત્મા જેમ છે એમ તમને ખરેખર નક્કી થઈ જાય, પછી ઉખાડ્યું ઉખડે નહીં.
હમ હમ
બરોબર? અને સતત એ સમરણમાં રહે, પછી કોઈ સમરણ કરવાનું આવતું નથી, કોઈ માળા કરવાની નહીં, આસન નહીં, દીવો નહીં, અગરબત્તી નહીં. કરવું હોય તો કરવાની છૂટ, ન જ કરવું એવું નહીં, એવી પછી જડતા ન આવી જોઈએ.
બરોબર.
પણ એના માટે પછી કરવાનું આવતું નથી. એક આપણી જે પરંપરા જે હોય એ પરંપરા મુજબ જે કરવું હોય, કરવું પડતું હોય તો એ કરવાનું હોય.
બરોબર. હમ હમ હમ
બરોબર? પણ પછી એમ કે હવે મારે જરૂર જ નથી, મારે કાંઈ કરવાનું આવતું જ નથી, તો આને જડતા કહેવાય. આ જડતા ન આવી જોઈએ.
હા બરોબર.
લ્યો, આજે ગુરુ મહારાજે ઉજાડ્યું છે, કીધું છે. હવે તમને હા ફીટ લાગે તો લેવા, નકર પછી બીજે ગમે નથી જ્યાં અનુકૂળ.
ના એ તો બરોબર.
હે
નહીં નહીં, એ તો જેમ જેમ જેવું સમજાય એવી વાત તો આપણને કહે, એમાં કઈ વાંધો નથી.
હમ
જે આપણે છ ને માર્યું એનું સમરણ થયું.
હે
કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા, આ છ ને માર્યાના સમરણ થાય ને એમ.
હા. એન એ જે એને જે છે ને, પેલા તો એને મારવા નથી આપણે.
હા હા.
બરોબર?
હમ
પેલા જે આને જાણો ને એટલે ઓટોમેટિક એ મરી જાય.
હા બરોબર.
અને પછી રે તોય હું આપણે હું.
હા હા.
બરોબર?
હમ હમ
પછી ઈ રે કદાચ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, તો આપણે શું? આપણે તો પછી એનાથી પર થયા.
હા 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 હા.
સમજાણું?
હમ હમ
પેલા તમે એને મારવા રહેશો ને તો સમય પૂરો થઈ જાય.
હા હા.
સમજાણું?
હા.
એમ. એટલે પેલા એને કઈ કરવાનું નથી. પેલા સમરણ કરો ગુરુ મહારાજ પાસેથી લઈને, નામ લઈને. બરોબર?
પણ હવે ગુરુ મહારાજ ને પૂછવું છે ને ગુરુ મહારાજ ને પૂછીએ છીએ.
હમ શું?
પણ જે કેવી છે ને કે ભાઈ નામ સમરણ,
હા.
નામ સમરણ વાત 100%ની છે, નામ સમરણ લેવું છે, પણ મેન વસ્તુ એ છે કે જે નામ હતું આપણું તે એ નામની આપણને ઓળખાણ કરાવરાવી.
હમ હા.
નામની ઓળખાણ કરાવરાવી નિરાજ સંપ્રદાયમાં.
હા.
નામ સમરણની ઓળખાણ કરાવી દીધી. પછી જે આપણું સ્વરૂપ હતું એની ભાન કરાવી દીધી.
હમ હમ
અને જુગતી જે હતી એ જુગતી બતાવી કે ભાઈ નાનું મોટું કોઈ છે નહીં આ જગતની અંદર, બધા હવ હવ નું હવ કામ કરે હરખા જ છે, બરોબર.
હમ હમ હમ
પણ હવે પાછું વાત એમાં એ રહી જાય છે કે જે ભજન છે ભજન કર એમ.
હમ હમ
હવે ભજન કર ભજન કર, આપણે વાત 100%ની છે અને ભજન કરી એમાં હશે કંઈક નહીં હોય એવું આપણે નથી કહેતા, પણ ભજન કરવું કેવી રીતનું એમ અને કેવી રીતનું થાય એની વિશે કાંઈ સમજણ નથી પડતી એમ.
હા, પણ જો તો હજી તમને છે ને, તમને તમે શું કીધું, નામ હજી ઓળખાણું નથી તમને,
હા, બરોબર.
નામ ઓળખાણું નથી તો જ આ તમને પ્રશ્ન થાય. જેને તમારી ભાષામાં કહું છું, બરોબર?
બરોબર. હા હા
મેં મારી ભાષામાં એવું કીધું કે ભાઈ પરમાત્મા તત્વ, ઈશ્વર તત્વ જેમ છે એમ મેં મારી ભાષામાં કીધું. હવે તમારી ભાષામાં તમે એવું કીધું કે નામ ઓળખાણું,
હા, બરોબર. હા.
બરોબર? હવે જે નામ જેમ સેમ ઓળખાણ્યા પછી કઈ એના માટે જરૂર જ નથી એમ.
હમ. હા, બરોબર.
ભજન સ્મરણ કરવાની પછી રેણીમાં રહેવાનું છે,
બરોબર.
બરોબર? રેણી પછી રેણી તમારામાં આવે, ખોટું બોલવું નહીં, ખોટું કરવું નહીં.
હા હા.
આ રેણી તમારામાં આવે ને તમે ખોટું ન કરો અને ખોટું બોલો નહીં તોય તમારો સંસાર હારામાં હારો હાલે, ઘર વ્યવહાર સંસાર બધુંય,
હા, બરોબર છે. હા હા
બરોબર? એના આપણે ખોટું ક્યારે બોલવાનું અને ખોટું ક્યારે કરવાનું હોય? ખાવા પીવા હાટું, જીવવા હાટું,
હા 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 હા
વ્યવહાર હાંસવા હાટું,
હા હા
હે?
હા, બરોબર.
પણ પછી આ નામ ઓળખાઈ જાય, બરોબર?
હમ
પછી તરત રેણીમાં આવે, ખોટું બોલવાનું ક્યારે ન થાય ને ખોટું કરવાનું ન થાય, અને તમારું કોઈ કાર્ય અટકે નહીં, વ્યવહારિક કાર્ય હોય, દેહનું કાર્ય હોય,
હમ. ન થાય. બરોબર છે.
તમને સંતોષ થઈ જાય. પછી તમને 5 વીઘા જમીન હોય ને તો તમને 50 વીઘા કરવાનું ઓલું ન થાય.
હા હા હા, બરોબર છે.
તમારે 5 વીઘામાં જ 50 વીઘા કરવી હોય તો તમારે ખોટું કરવું પડે ને,
હા હા, કરવું પડે.
હે?
હા,
પણ તમારે પાસે જે 5 વીઘા હોય તે 5 વીઘામાં એ 5 વીઘા તમને 50 વીઘા જેવી લાગતી હોય.
એને સંતોષમય થઈ જતું હોય.
હા, પછી ઈચ્છા થાય ને, ઈચ્છા થાય તો એની મેળે ઈ જ વ્યવસ્થા કરે 50 વીઘાની.
હા હા હા, બરોબર.
તમારે ન કરવાની, તમારે ખાલી તમારા મનમાં ઈચ્છા થાય ને તો એ ઈવડો એ વ્યવસ્થા કરે, કારણ કે તમે એના થઈ ગયા છો.
હા હા.
પછી તમે મટી ગયા છો, તમે એના થઈ ગયા છો.
હમ. હા હા હા. પછી જયારે નિજ નામ હોય ને, નિજ નામને જયારે આપણને ઓળખાયું ને ત્યારે આત્મા જાગી જાય.
હમ હમ
હવે જયારે જન્મ મરણ નો ભય હતો, જે યમદૂતનો આપણને જે ભય લાગતો હતો ભય મટી ગયો, તો નિજ નામ નિરખાયું ને આતમ જાગી ગયો.
હમ હા હા. હમ.
તો આતમ જાગી જાય તો હું એમ કઉ છું નિજ નામમાં બરોબર જ જણાઈ દેશે તો સમરણમાં ખામી રહેતી છે, તો આત્મા આતમ થકી જાગતું નથી, કોઈ વસ્તુમાંથી પ્રગટ નથી થતું એમ.
તમારે શું પ્રગટ કરવું છે?
એટલે પ્રગટ એટલે હું એમ કઉ છું કે કોઈ સંતોને આપણે પૂછવી ને, જે મારે આ ભજન પ્રગટ કરવું છે, હું ભજન અહીંયા દોડું છું, ભજન કેવી રીતનું કરવું એ મારે પ્રગટ કરવું છે એમ.
હવે એ જેને કીધું હોય ને
હા હા
એને તમે પૂછો, જેને ભજન પ્રગટ કરવાનું કીધું હોય ને.
હા, ના એને પ્રગટ કરવાનું નથી કીધું,
તો તમે શું કામ ઓલી કરો?
એ એમ કે ભજન કરો એમ.
<laughs> તમને એનો જવાબ તો દીધો, તમે પાછી બીજી વખત એની વાત લાવ્યા.
હા
તમને જવાબ તો દઈ દીધો એનો મેં.
હા હા.
તમને નામ હજી ઓળખાણું નથી, બરોબર? એટલે હવે તમારે ભજનની જરૂર છે.
હા હા હા.
તમને હજી જે પ્રશ્ન થાય છે ને, જેને જેને નામ ઓળખાણું ને એને કોઈ પ્રશ્ન થતો નથી.
જો હવે એક ગુરુ મહારાજ હું એવું કઉ છું, મુક્તિ મુક્તિ આખું જગત કરે છે, પણ કોની મુક્તિ ને કોણ બંધાણું છે અને કોને બાંધ્યો છે?
હમ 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 હમ
કોઈ બંધાણું જ નથી.
હમ
આત્મા સદાયને માટે મુક્ત જ છે, પણ ભ્રમણા થઈ ગઈ છે ને એટલે જીવ બંધન ભાવમાં જીવે છે.
હા. હમ હમ
એક ભાવ થઈ ગયો છે કોને?
હા.
જીવને, કે હું દેહ છું, મન છું, પણ આત્મા તો દેહ જ છે ને એમ,
હમ હમ હા. હમ હમ
કે દેહ ની બહાર છે.
આત્મા સર્વ વ્યાપક છે, દેહમાંય છે અને દેહથી બહાર છે.
હા, આત્માનો હા
એટલે બે નથી, બે નથી. દેહથી બહાર અને અંદર જે કહે ને તો બે થાય, બે નથી, એક જ છે.
હમ આત્મા ના તો નથી મન
હમ
કે દેહ નથી,
હમ હમ
તો આમ કે આમ બોલવામાં એવી રીતનું બધું આવે છે. આમાં આપણા જ્ઞાનમાં એક કેવી છે, આપણને કઈ છે નહીં.
હા. હમ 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 હમ
હવે દેહ અને મન તો ઉપર ઉપરના જે આપણા પેલા પડ કેવી છે ને, પડ હોય છે.
હમ હમ
જો કોઈ જ્ઞાની સદગુરુનો સંગ આપણે સંગ કરવી, સત્સંગ મળે ને, અને સત્સંગનો જો આપણે લાભ લેવી ને,
હમ હમ
તો કદાચ એ જે આપણે જીવ ભાવમાં હોય એમાં ઘડીક આત્મા ભાવમાં વહી જતા હોય છે.
હમ પછી સતત સતત રહેવાનું હોય આત્મભાવમાં.
બરોબર.
એક વખત આત્મભાવમાં ગયા પછી બહાર ન નીકળવાનું હોય.
બરોબર.
સમજાણું?
હા હા.
પછી બહાર ન નીકળવાનું હોય. પછી ભલે જાઓ તમે ગમે સાંભળો એ કરો, પછી એક વખત આત્મભાવ થઈ ગયો એટલે વાત પૂરી થઈ જાય.
બરોબર.
પછી જીવ ભાવ આવવો ન જોઈએ.
હા
અને આવે ને તો એને જોવાનો.
હા, આવો. હા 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 હા.
જીવ ભાવ આવે તો એને આત્મભાવે જોવાનો એને.
બરોબર છે.
સમજાણું?
હમ.
એમ કે આ જીવ ભાવ થયો, બરોબર, એટલે તમે તમારા આત્મભાવમાં વયા જાઓ તરત.
વાત. હા. બરોબર.
એમ.
ના, એ વાત સોલિડ છે.
બરોબર.
પાકું.
કયો બીજું?
ગુરુ મહારાજને મેં કીધું લે ફોન કરવી.
હમ
કેશુભાઈ ઘડીક વાત કરે. કેશુભાઈ કરો વાત 2 મિનિટ.
હા,
કેશુભાઈ, હા કેશુભાઈ, કેશુભાઈ આવું. કેશુભાઈ ક્યાં આવી ગયા? બસ એ એટલું જાણવું હતું, પણ ભજન નું કઈ સમજાતું નતું ને એટલે ગુરુ મહારાજ ફોન કર્યો હતો તમને.
હવે સમજાણું કે નથી સમજાણું હજી?
હા, થોડું થોડું સમજાય છે, એનું સેવન કરશું.
થોડું. હે
કઉ છું એનું સેવન કરશું.
નહીં, હવે તમને છે ને, તમને જેને ભજન શું કીધું, હું બોલ્યા ભજન જગાડવું એમ?
હા હા, આત્મ ભાવ.
નહીં નહીં, ભજન જગાડવું ને આત્મભાવ શું તમે તો હવે એ ભૂલી જાઓ, ભજન જગાડવાનું ભૂલી જાઓ તમે હવે.
આત્મ ભાવ એમ કે. હા હા
કારણ કે બધી જે બોલો ને, બરોબર, એનું બધાનું ઓલું અલગ અલગ હોય.
હા હા. બરોબર.
એમ તમારે જો એ કહેતા હોય, અમે આત્મભાવ જગાડવાનું કીધું, તમે જો એને ભજન જગાડવાનું કહેતા હો, બોલો, તો પછી તમારે બીજી કઈ નહીં ઓલી કરવાની.
હા હા હા.
બરોબર? જે આત્મભાવની જે વાત થઈ ને,
હમ હમ
કે તમે એમ કીધું ભાઈ ઘડી સાંભળીએ તો આત્મભાવમાં આવી જઈએ, બરોબર, અને વળી પાછું જીવ ભાવમાં આવી જઈએ એમ.
હમ હમ. કેમ કે ગુરુ મહારાજ જયારે આપણે મસાણની અંદર જઈએ,
હમ
જયારે શમશાનની અંદર જઈએ ને, કોઈ સીતા બળતી હોય ત્યારે મન એવું આમ સ્થિર થઈ જાય છે.
હા હા. હમ
ભાઈ આ તો છે ને એક આ જે સીતા બળી,
શમશાન એને મહણીયું જ્ઞાન કહેવાય.
હા એમ એટલે જયારે એમ કે એમાં હોવી ને ત્યારે આપણને એવું જ થાય કે અહીંયા કાંઈ છે જ નહીં એમ હકીકત તો.
હમ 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 હમ
આમ નામ જ આવી જવાનું. ત્યાર પછી આસર વિચાર કાંઈ એકાઈ ન આવે, સંકલ્પ વિકલ્પ બધું વી જાય.
હમ હમ હમ
ત્યારે એની એ મિનિટે ઘરે પૂગી ને એટલે પછી બીજા વિચાર થઈ જાય ત્યારે.
હવે ઈ જ હું કઉ છું, એ જે થઈ જાય ને ઘરે જાય તે જે વિચાર થઈ જાય ને પછી ઈ વિચારોને જોવાના.
હા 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 હા
સમજાણું?
હા હા
પછી એ વિચારોને જોવાના તમારે
હા બરોબર.
એમ
હમ હમ.
કે આને જો આ વિચાર આવ્યો, જો આને આ વિચાર આવ્યો, ન્યા કે કેવો વિચાર કરતો હતો શમશાને,
હા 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 હા.
બરોબર? જે શમશાને જે વિચારો આવ્યા તમને એનાય તમે સાક્ષી છો,
હમ હમ હમ.
બરાબર છે
હા હા
કે નહીં?
હા હા.
અને ઘરે આવ્યા
હમ.
એટલે પાછો જીવ ભા થયો,
હા
તો એનાય તમે સાક્ષી થયા બે બે ના કે નહીં?
હા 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 હા
હે? તો એ જે વિચારો છે એ તમે સવો
હા.
કે વિચારોને જોવા વાળા તમે સવો?
ના, વિચારો ને જોવા વાળા જાણવા.
બસ બસ બસ, આને પકડી રાખવાનું. હું વિચારોને જોવા વાળો છું,
હમ
હું વિચાર નથી.
હમ.
સમજાણું
હા હા
કે નહીં?
હા બરોબર છે.
તમારું જે દેહ છે ને એ જે કઈ કાર્ય કરતું હોય ને એને તમારે જોવાનું છે.
હમ. હા, અને સવારામ બાપુ તો એમ કે છે કે ગુપ્ત છે ગુરુનું ખાતું,
હમ હમ
ગુપ્ત છે ગુરુનું ખાતું, ગાંડું મન ફરે છે ગાતું.
હમ.
દાસ સવો કે છે મને બે નથી દેખાતું એમ.
બરોબર છે. એને બે દેખાતું જ નથી, એક જ છે. એક હોય ને એક દેખાય એટલે જ્યાં સુધી બે દેખાય ને ત્યાં સુધી મથવાનું છે.
હમ.
એક દેખાય એટલે વાત પૂરી થઈ જાય.
હા હા
સમજાણું?
હા હા
એટલે હવે છે ને તમે બહુ બધાની ઓલી ન કરતા,
હા હા.
સમજાણું? તમે બહુ બધાયનું, કારણ કે બધા વસ્તુ એકની એક હોય, બરોબર? કીધું હોય બધાય અલગ અલગ શબ્દોમાં, અલગ અલગ રાગમાં કીધું હોય.
હા હા.
એટલે તમે અટવા હો.
હા હા.
તમારે બીજું કાંઈ નથી કરવાનું. તમારો દેહ જે કાર્ય કરતો હોય, અત્યારે ચંદુભાઈ હારે વાત કરે છે,
હા હા,
એનો તમારે ખ્યાલ રાખવાનો.
બરોબર છે.
સમજાય છે?
હા હા.
હમણે તમારો દેહ કેશુભાઈને બોલાવતો હતો.
હા હા.
આ જોવાનું છે તમારે.
હા હા.
સતત સવારે જાગો તે ઊંઘ આવી જાય ને હારી, ત્યાં સુધી તમારે જોવાનું છે કે આ શું કરે.
હમ હમ.
તમારું નામ શું?
મારું નામ મુકેશ.
મુકેશભાઈ. મુકેશભાઈ શું કરે છે એ તમારે જોવાનું છે.
હા હા.
બીજા મુકેશભાઈ નહીં હો ગામના.
હા હા.
એ આ મુકેશભાઈ નો દેહ શું કરે છે,
હમ હમ.
પછી એનું જેટલું બને એટલું, જેટલું બને એટલું, જેટલું બને એટલું ધીમે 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 એનો અભ્યાસ એ કરો તમે.
હા હા.
આ ભજન જગાડવાનું, આ તમારી ઓલીમાં આન ભજન જગાડ્યું કહેવાય.
હા હા.
ભલે એવું કે આજથી અત્યારથી જ થઈ જાય એવું નહીં, ધીમે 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 અભ્યાસ કરો.
હા હા.
તમે ઘઉં વાવ્યા હોય તો એક વખત પાણી પાયે કાંઈ ડુંડીઓ ન કાઢી જાય ને હુકાઈ ન જાય.
હા હા હા.
રોજ એને પાણી પાવું પડે છે ને?
હા હા.
હે, કદાચ 2 દિવસે 3 દિવસે, પણ 3-4 મહિને થાય ને ઘઉં.
હા હા હા.
હે, બસ એની જેમ જે એ અભ્યાસ કરો. સવારે જાગો ને એટલે આ મુકેશભાઈ શરીર ક્યાં ગયું કે ભાઈ બાથરૂમમાં ગયું જાગીને, તો એને શું લીધું?
હા.
બ્રશ લીધું, ટ્યુબ લીધી, પછી દાંતે ઘસે છે, મોઢું ધોયું, કોગળા કર્યા, નાવા બેઠા, નાસ્તો પાણી કર્યા.
હવે હમ હમ. હા હા. હમ હમ હમ.
જેટલું થાય એટલું કરવાનું, જેટલું થાય એટલું. એવું નથી કે આપણે અત્યારથી જ તે.
હવે નિરાજ મહારાજ એક એમ એક અર્થ એવો છે, એક હું તમને કહું.
હમ તમને હમણે કીધું મેં, હમણે કીધું બધું ભૂલી જાઓ
હમ હમ. હમ હમ.
કીધું,
હા, પણ એ ઓલું મનની અંદર હોય છે ને એ નથી થતું, સમજ્યા?
પણ આને આ કરો ને અભ્યાસ,
હા હા.
એ ભલે બધું ઓલું થાય, નકર મેળ નહીં પડે તમારે.
બરોબર. નામ છે નિર્ગુણ છે અને નામ સગુણ છે. નિર્ગુણ નામ.
બીજું બધું ડિલેટ કરી નાખો.
હા હા.
અત્યાર સુધી જે કાંઈ સાંભળ્યું હોય એ
હા.
બરોબર બધું ડિલેટ કરી નાખો,
બરોબર.
તો જ મેળ પડશે.
બરોબર.
નકર તમે અટવાશો આમના આમના ગોળ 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 ફેર્યા કરશો ઓલા ઘાણીના બળદ ગોળે.
હા, એવું જ થાય છે ને પણ.
એટલે આટલો આ જે કરો, બીજું કાંઈ નથી કરવાનું.
સારું ત્યારે જય ગુરુ. હા હા.
સવારમાંથી જાગીને જે કાંઈ મુકેશભાઈનું શરીર જે કાર્ય કરતું હોય તે રાતે હા ઊંઘ આવી જાય ને હાવ ત્યાં સુધી જેટલું બને એટલું
હમ. હા હા.
બસ એને જોયા કરો.
સબકા માલિક પરમાત્મા એક.
બસ, બરોબર.
હા હા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.